નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ Shikotar Sadhanaમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે બેસતું વર્ષ છે અને બેસતા વર્ષની અંદર આજે તમને અમારા દર્શકોને અને અમારા મિત્રોના બેસતા વર્ષના રામ રામ છે. મિત્રો, આપણે જાણી કહીએ, જાણીના રામ રામ છે. મિત્રો, અમારા સિકોતર પરિવાર, Shikotar Sadhana channel પરિવારથી તમને બધાને રામ રામ અને બેસતા વર્ષની નવી શુભકામનાઓ અને તમારા માટે આ નવું વર્ષ તમારા પરિવાર માટે ખુશી માટે હંમેશા માટે રહે, ખુશીથી ભર્યું રહે આખું વર્ષ અને તમારી મનોકામના ભગવાન અને મા શિકોતર પૂરી કરે. મિત્રો, આજે આ બેસતું વર્ષ છે અને બેસતું વર્ષ એટલે ઝાયણી, ઝાયણી કહીએ ને ઝાયણીના દિવસે ને બેસતા વર્ષના દિવસે સાકરનું ધૂપ આપણે ઘેર કરવું. સાકરનું ધૂપ કોણ લે અને સાકરના ધૂપ કરવાથી શું ફાયદો, એ તમામ આ તમને માહિતી આપીશ. માહિતીનો વિડીયો છે મિત્રો. ના તમે વિડીયો આખો સાંભળશો તો ખ્યાલ આવશે. મિત્રો, તમારે ઘેર સાકરનું ધૂપ કરવું સવાર અને સાંજ. સાકરનું ધૂપ કોણ લે અને સાકરના ધૂપથી આપણે શું ફાયદો, એ તમામ માહિતીનો આ વિડીયો છે મિત્રો. તો મિત્રો, પહેલી વાત તો એ કરીએ કે આજ બેસતું વર્ષ, બેસતું વર્ષ એટલે ભગવાન શ્રી રામચંદ્ર ભગવાન ઘેર આવ્યો ને રામચંદ્ર ભગવાનને સૌ મળવા જાય, રામ રામ કરે, એના માટે આ બેસતું વર્ષ ઝાયણી કહીએ આપણે મિત્રો. પણ સાકરનું ધૂપ, સાકરના ધૂપનું મહત્વ શું અને સાકરનું ધૂપ આપવાથી શું ફાયદો? પહેલો પ્રથમ તો એ કે સાકર એટલે મીઠી મીઠાશથી. સાકરની અંદર તમે સાકરનું ધૂપ આપો, તમારા દેવ, તમારી કુળદેવીને આપો. સાકરનું ધૂપ કોણ લે છે? સાકરનું ધૂપ તમામ દેવીઓ લે છે મિત્રો. સાકર એટલે મીઠાશ અને મીઠાશ જેવું તમારું આખું વર્ષ અને આખું વર્ષ તમારા માટે હંમેશા માટે મીઠાશ ભર્યું રહે એટલા માટે તમારે સાકરનું ધૂપ કરવું સવાર અને સાંજ બે ટાઈમ. સાકરના ધૂપથી માં ચામુંડા હોય, માં કુળદેવી ચામુંડા હોય, માં શિકોતર હોય, માં જગદંબા હોય, કોઈ બી હોય, જ્યારે રામચંદ્ર ભગવાન ઘેર આવ્યા અને માં સીતા, સીતા જગદંબાનું રૂપ હતું મિત્રો, અને ભગવાન શ્રી રામચંદ્ર વિષ્ણુ ભગવાનનો અવતાર હતા મિત્રો. સાકરનું ધૂપ આપવાથી, સાકરનું ધૂપ જ્યારે ત્યાંની અંદર રામ આવ્યા, રામ આવ્યા અને આપણે જ્યારે સારે બધા લોકો રામને મળવા માટે અત્યારે રામ રામ કહીએ છીએ આપણે મિત્રો, જાણી કહીએ છીએ. પણ સાકરનો ધૂપથી તમારી ઘેર હંમેશા માટે તમારો વર્ષ, તમારો વર્ષ કાયમી માટે મીઠાશ ભર્યું રહે અને ખુશીથી લહેરું રહે એના માટે સાકરનું ધૂપ, સાકરનું ધૂપ લેવાવાળું દેવ હોય છે મિત્રો. કુળદેવી હોય, કુળદેવી ભેગું ખાતું હોય, સિકોતર માતા હોય, સિકોતર ભેગું ખાતું હોય, પણ તમે સાકરનું ધૂપ આપો ને સાકરનું ધૂપ મીઠાશથી તમે કોઈ બી તમારી દેવી હોય, માં ચામુંડા હોય, માં શિકોતર હોય, પણ સાકરનું ધૂપ લેવાવાળી એક દેવી છે મિત્રો. દેવી કોણ છે તો મિત્રો તમને આ વિડીયો આખો સાંભળશે તમને ખ્યાલ આવશે મિત્રો.
સાકરનું ધૂપ સવારને સાંજ કરો. સાકરના ધૂપથી શું ફાયદો? સાકરના ધૂપથી તમારી અંદર 12 વર્ષ 12 મહિના એટલે એક વર્ષ માટે તમારે કાયમી માટે 9 વર્ષ છે. 9 વર્ષ તમારે હંમેશા માટે સાકરને મીઠાશ દેવું ભર્યું રહેશે મિત્રો. સાકરનું ધૂપ કુળદેવી માતા લેશે. કુળદેવી ભેગું એક દેવ હોય, દેવ પણ લેશે. વહાણવટી હોય, વહાણવટી ભેગું કોઈ દેવ હોય તો લે. મિત્રો, સાકરનું ધૂપ એક ચોખ્ખી વસ્તુ છે અને ચોખ્ખી વસ્તુ એટલે સાકર એટલે એક મિત્રો મીઠાશ ભરી, મીઠાશ ભરી એટલે સાકર. સાકર અત્યારે તો આપણે ઓછી લઈએ છીએ, પણ અત્યારે પહેલાંના જમાનાની અંદર આપણે જે દાદા પરદાદા હતા સાકરનું પ્રસાદી બહુ કરતા. અત્યારે તો કોઈ આપણે પેંડા જ કરીએ છીએ આપણે સ્વાદ માટે, પણ પેંડા કરતાં ઉત્તમ ઉત્તમ સાકર છે. સાકર અને શ્રીફળ બે વસ્તુ છે મિત્રો. કેમ કે સાકર વસ્તુ અને શ્રીફળ આ બે અત્યારે પવિત્રમાં પવિત્ર વસ્તુ તો સાકર અને શ્રીફળ છે મિત્રો. અત્યારે આપણે પેંડાનું પ્રસાદી કરીએ પણ પેંડા પવિત્ર નથી મિત્રો. તો મિત્રો, સાકરનું ધૂપ જરૂર કરો બેસતા વર્ષના દિવસે. બેસતા વર્ષ તમે ધૂપ કરશો, તમારી કુળદેવી માતા ચામુંડા હશે, કોઈ બી માતા તમારી હશે, માં શિકોતર ઘેર પૂજતા હશે, કોઈ બી દેવી પૂજતા હશે, તો હંમેશા માટે એકવાર સાકરનું ધૂપ કરી તમે જુઓ મિત્રો, એનું રિઝલ્ટ તમને મળશે. સાંજે કેટલા વાગે કરો? સાંજે જ્યારે આપણે સંધ્યા ટાણું એટલે આરતી ટાઈમ હોય, આરતી ટાઈમે મિત્રો આ તમારે સાકરનું ધૂપ કરવું અને સવારમાં આરતીના ટાઈમે સાકરનું ધૂપ કરવું મિત્રો. આ બેસતા વર્ષના દિવસે તમે એકવાર આ સાકરનું ધૂપ કરી જુઓ અને તમને કેટલું રિઝલ્ટ મળે તમને મને ખ્યાલ જાતે આવી જશે. તો મિત્રો, સાકરનું ધૂપ તમને હવે વાત કરું છું કે સાકરનું ધૂપ કોણ લે છે. સાકરનું ધૂપમાં ચામુંડા છે. ચામુંડા ભેગો ખેટલો હોય છે. ખેટલા ભેગો આપણે દાખલા તરીકે નાગ દેવતા બાપા હોય છે. નાગ દેવતા કોઈ બી વીર બીજો કાળો વીર અને ગોરો વીર આપણે કહીએ છીએ મિત્રો. નાગ દેવતા પણ હોય છે ચામુંડા ભેગા. પણ ઠાકર ભગવાનને ઘણી જગ્યાએ જોવા મળે કે ઠાકર ભગવાન હોય છે. તો ખાસ મિત્રો, જો સાકરનું ધૂપ ઠાકર ભગવાનની તરે છે અને ઠાકર ભગવાન એટલે ભગવાન જે ઠાકર ભગવાન છે ભગવાનનો અવતાર છે. ઠાકર ભગવાન સાકરનું ધૂપ લે છે. માં ચામુંડા પણ લે છે. ચામુંડા ભેગો જે ખેટલો હોય છે, ખેટલો પણ ધૂપ લે છે મિત્રો. માં કોઈ બી દેવી હોય, ચામુંડ માતા હોય, શિકોતર માતા, કોઈ બી એના ભેગું છેડલો ખેડલો કેમ હોય છે મિત્રો? એનો રથ હાંકનારો સારથી હોય છે. રથ હાંકનારો સારથી જે કોઈ બી દેવી હોય, તમારી ચામુંડા હોય, શિકોતર હોય, મેલડી હોય, જહુ હોય, કોઈ બી હોય, દેવીને એક છેડલો તો સાથે હોય. કેમ? એનું રથ હાંકનાર તો હાંકનાર છે, સારથી છે એમનો. તો મિત્રો, કોઈ બી દેવી કોઈ કહેતો હોય, કોઈ બી દેવી ભેગો ખેટલો કેમ ના હોય? ખેટલો હોય હોય ને હોય, ભલી માં ચામુંડા હોય, માં શિકોતર હોય, માં મેલડી હોય. તમારે જો કદાચ મિત્રો એટલું તમે ખ્યાલ ના હોય તો માતાજીને પ્રાર્થના કરીને છે કે માં તારા ભેગું શું દેવ છે શું નથી અમને જાણ કર. તો મિત્રો, તમે સપનાની પુરુષ આવે તો સમજી લાવ ખેટલો માતાજી ભેગો ખેટલો છે, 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 વીર છે. ખેટલો એટલે વીર છે મિત્રો. પણ મિત્રો, કોઈ ઝોપડી માતા હોય તો ઝોપડી માતા તમારે કોઈ માતાજી તમારે ચામુંડા હોય, ચામુંડા ભેગી ઝોપડી માતા છે કે નથી એવો ખ્યાલ કરવો હોય તો માતાજીને રાત્રે ઊંઘો તો રાત્રે ઊંઘી હોય ત્યારે પથારીમાં આપણે હોય ત્યારે ઊંઘી અને માતાજીને પ્રાર્થના કરવાની. માતાજીને પ્રાર્થના કર્યા પછી હું તમને એવું ખરાબ સપનું આવે, કોઈ મેલું સપનું આવે તો મિત્રો સમજવા કે માતા ભેગી મેલડી છે. મેલડી એટલે મેલડી માતા છે અને ઝોપડી માતા પણ છે. મિત્રો, આવી ઘણા ઘણા તમને રિઝલ્ટ અને ઘણા ઘણી વસ્તુ છે તમને હું જણાવીશ. પણ મિત્રો, અત્યારે બેસતું વર્ષ છે, બેસતા વર્ષના દિવસે તમને તમામ મારા મિત્રોને અને મારા દર્શકોને આ નવું વર્ષ, નવું વર્ષ હંમેશા માટે તમારી પરિવાર અને તમારી ખુશી માટે હંમેશા માટે ભરતું રહે અને હંમેશા માટે તમારા જીવનની અંદર અને પ્રગતિ કરતા રહો અને આગળ વધો મિત્રો. અને હંમેશા તમારા પરિવારને હંમેશા માટે ભગવાન સુખી અને સદાય રાખે મિત્રો. સુખી અને ધન દૌલતથી તમારું જીવન આગળ વધે મિત્રો, એવી ભગવાન પાસે પ્રાર્થના છે અને મારા શિકોતર પાસે પણ પ્રાર્થના છે. મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ Shikotar Sadhanaની અંદર મિત્રો તમને નવા નવા વિડીયો અને નવી નવી જાણકારી પણ જાણવા મળશે. તો મિત્રો, અમારી Shikotar Sadhana ચેનલને તમે લાઈક કરતા રહેજો અને શેર કરતા રહેજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. જય માતાજી, જય શિકોતરમાં, જય મેલડીમાં, જય જહુમાં, જય માતાજી મિત્રો.